ના.
હા.
મેં કયું?
હમણાં જ તો કીધું તે. 9 પછી કયો આવે?
9 પછી 8.
હા. નહીં, પછી પછી.
ના.
9 થી આગળ.
8.
પાછળ નહીં, આગળ.
આગળ.
નહીં, પાછળ. હા, 9 થી પાછળ કયો આવે?
8.
નહીં, એ તો આગળ આવે. જો.
10. 10.
હા, 10 આવે.
હા, ને 10 થી પાછળ કયો આવે?
10.
10 થી પાછળ. આ જો, આ છે ને આગળ છે. અહીંયા આપણે 10 હોય તો આ તું છે, હા ને, સેન્ટરમાં. ત્યાર પછી મમ્મા છે અહીંયા. તો મમ્માનો કયો નંબર આવે આગળ પાછળ?
10 પછી કયો નંબર આવે? બોલ, 10 પછી કયો આવે?
11.
હા, 11.
હા, 11.
અને હું તારી આગળ છું તો 10 ની આગળ કયો નંબર આવે?
10 ની ઉપર, 10 ની ઉપર કયો આવે? કયા નંબર પછી 10 આવે?
હા, કયા નંબર પછી 10 આવે?
8 પછી 10 આવે? 8 પછી 10 આવે? તો કયા નંબર પછી 10 આવે?
7 પછી આવે ને? 7 પછી 10 આવે. 7 પછી 10 આવે. ગણો, 1 ગણો, 1 2 3.
હા, તું 10 સુધી બોલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હા.
હા, કયા નંબર પછી આવ્યો 10? યાદ રાખજો. જો ફરી 1 2 10 બોલ અને તું યાદ રાખજે કે 10ની આગળ કયો નંબર તું બોલે છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
9 10 કયો આવ્યો?
9.
Very good.
હા, આવ્યો 9.
9.
તો અહીંયા કયા આવશે? આ 10, 10 ના પેલા કયો આવશે?
10 ના આગળ.
9.
વેરી ગુડ.
હા, લે લખી દે.
એવું હને, બિફોર નંબર, આફ્ટર નંબર.
હા, હવે આગલા છે 45.
લાવો હવે.
Ruhi ખાવો ને હાથમાં પકડી રહેલી છે ક્યારની.
કયું પેલું થાળી ફ્રેન્ચ ફ્રાઈસ
શું મૂકી દીધી
કહું છું.
ત્યાં અંદર કિચનમાં.
આ બર્ગર ખાધું?
ના, હું હમણાં નહીં ખાવાની, પછી ખાઈશ.
કઈ બર્ગર?
અંદર પછી હવે ખાઈશું, હવે મૂકી દો, પછી ભૂખ લાગે ત્યારે ખાજે તું બી. હા, તો જા મૂકી આવ, આ બંને મૂકી આવો અને હાથ મોઢું ધોઈ કાઢો.
તું મૂકશે.
ના, જો તું એ ખાધું ને તો તારે મૂકવાનું, મેં ખાધું તે મેં મૂકીશ. તો બીજી વાર નહીં લાવી અપાય, એવું નહીં કરવાનું. તું ગુડ ગર્લ હોય તો મૂકશે, બેડ ગર્લ હોય તો નહીં મૂકશે. શું બેડ ગર્લ છે?
બેડ કરશું.
તો બહાર જાઓ, તો પછી બેડ ગર્લ મારા ઘરમાં નહીં જોઈએ. બહાર આજે જાઓ, બહાર ઓટલા પર સૂઈ રહેજો. હા ને? ગુડ ગર્લ છે? હા, મારું દીકરું તો ગુડ ગર્લ છે. મારું બેટું, આપણે ખાધું હોય તો આપણે જ મૂકવું પડે ને. સારું, જાઓ.
પોતાનું કામ કરવાનું.
હા, પોતપોતાનું કામ પોતે જ કરવાનું. રાઈટ. ગાઈસ, વાગી ગયા છે 5 અને Ruhi મેડમ ગયા છે મામા મામી જોડે શોપિંગ કરવા. અને ટેટ 1ની એક્ઝામ પતી ગઈ છે. હવે રિઝલ્ટ જાન્યુઆરીમાં છે, લગભગ 14 કે 15 તારીખે છે એવું ખબર પડી છે. હવે ખબર નહીં હવે શું થશે. એમ તો 50-50 ચાન્સ લાગે છે. થોડું લોંગ પેપર લાગ્યું હતું અને રહી ગયું હતું થોડું કરવાનું, મેથ્સને એવું ગણવાનું રહી ગયું હતું. બાકી જોઈએ, એમ તો પેપર તો મારા હિસાબે તો થોડું સારું હતું. બાકી રિઝલ્ટ આવે તો ખબર પડે. ચાન્સીસ તો એમ તો 50-50 જ લાગે છે. બાકી જોઈએ. તો કોણે કોણે ટેટ 1ની એક્ઝામ આપી કોમેન્ટ કરજો. અને હવે એચ ટાટ અને ટેટ 2 પણ આવવાની છે, જે પણ આપવાના હોય તૈયારી રાખજો. એચ ટાટ તો લગભગ જાન્યુઆરીમાં આવી જ જશે, પણ હવે ખબર નહીં, એવું કહે તો છે બધા.
હા, મામા એ લઈ આપી રહી તો.
હે, જીદ નહીં કરી લાવવા માટે? હા, મામા કે વિડિયો બનાવો. શું લાવી છે? ખોલતો બેટું, પકડજો.
મને નહીં
અહીંયા અહીંયા પકડજો, મેં ખોલું છું, પકડ. શું લાવી? કઈ ખાવાનું લાવી?
ના.
અરે ખોલો તો.
ચલો ખોલો તો.
ખોલતા દીકુ, Ruhi ખોલતા આવડે ને?
રૂહીને આવડે ને?
હા, એ ખેંચવાનું.
હા, રૂહીને આવડે ખોલતા.
ઓ Oh my God! Wow! Oh! Wow! ઊંધી છે, ઊંધી છે, વેઇટ.
આમ
શૂઝ બહાર કાઢી આવો, જા.
ઓકે.
વાહ, બહુ મસ્ત છે.
Ruhi નથી જીત કરતી, કઈ નથી માનતી એ દીકા.
કેટલી મસ્ત છે.
પણ પછી અમને ગમી તો.
<laughs>
એટલે લીધી કે રૂહીન પેલા ફ્રોક પર બી ચાલે.
બહુ મસ્ત. હા, મસ્ત છે.
રેડ પર કે
હા, સારી લાગે, શાઇનિંગ કે.
સારી છે, હા, એ સારી છે, મટીરિયલ બી સારું છે.
બરાબર જ છે ને કે લાંબી ટૂંકી લાગે?
ના, બરાબર જ છે. એ તો હું કઈ એવી હશે.
તે પહેરી જાઓ.
પહેરી
જો.
એ નીકળતું છે. એ નહીં ખેંચ, એ નહીં ખેંચવાનું,
હમ.
મમ્મીને? હા, નીકળતું.
આ નહીં ખેંચવાનું, નહીં તો આ તૂટી જાય.
નીકળે. ફૂલ નહીં ખેંચવાનું ડીકા.
મમ્મીને ફોન આવ્યો?
આ ખેંચવાનું, આ ના.
હા, મમ્મીનો ફોન આવ્યો કે
હા, આ ખેંચવાનું, ફૂલ નહીં ખેંચવાનું રૂહુ.
ફૂલ નહીં ખેંચવાનું, નહીં તો નીકળી જશે એ ફૂલ. વાવ, કેટલી મસ્ત દેખાય છે રૂહીને તો. Thank you કીધું મામા મામીને? હા, પહેરીને પછી કહી આવ thank you. હા ને.
હા, ડીકા એને આગળથી લગાવી દેવો. ઓકે.
હમ.
એને રોઈને.
પેલે બહુ ફિટ પડે, એક સાઈઝ નાની થઈ જાય.
હા, એ સારું આપણે.
એ નહીં ભાઈ.
એ નહીં, એ ના પાડી તને, એ નહીં. હા, એ ફૂલ નહીં પકડતી, નહીં તો તૂટી જ જશે પછી.
હાલો, શું કઈ
અરે વાહ Ruhi, બહુ મસ્ત લાગે છે.
કામ હોય કે
સારી છે એ માપ.
મને એ ગમી ને કીધું આ લે.
હા, બહુ મસ્ત છે.
બહુ વજન કે વજન કેવું?
પેલા ગમતી હતી આ.
તો હા
ઓકે.
આ તમે નાના હતા તમે બી.
જરા ચાલતા ટીકુ.
જો બતાવ, ચાલી બતાવ.
હા, એટલે સ્લીપ થઈ જાય એવી નથી ને?
એમ તો ઢીલી જ લીધી.
હા, ના, બરાબર છે.
હા હા
વેરી નાઇસ.
હા, તે અમે આજે પેલો બજાર ગયેલા ગાડી પર. હા, જરૂર બાકી.
જરાક ઢીલું છે.
શું પકડ? આ નહીં પકડતી, નહીં તો તૂટી જશે.
હા હા,
આ જ પકડવાનું.
એને શૂઝ પહેરાવે ને ફાગુબેન કદાચ તો એકદમ ફિટ આવશે.
હા હા
જરાક ઢીલી લીધી કેમ કે પેલી કટોકટો જ હતી.
બંધ થઈ ગયું
હા, સોક્સ.
વિડિયો.
હમ.
ચાલો, એ મામા મમ્મીને thank you કીધું? જા, કઈ આવો, જાઓ. તને લઈ આપી ને, તું એ જીદ નહીં કરી તો બી લઈ આપી. ચાલો, કેવું, જા જા.
હા, હવે જીત નીકળી.
કહી દે, કહી દે, કહી દે, કહી દે.
એ જીદ નહીં કરવી.
એવું નહીં, એવું ખચકાવાનું નહીં. હંમેશા સોરી કહેવામાં અને thank you કહેવામાં કોઈ દિવસ એવું નહીં કરવાનું, કહી જ દેવાનું. સાંભળ્યું? ચાલ, તું ગુડ ગર્લ છે ને. ચાલ ચાલ, જા, ઢીંગુ લઈને જા.
આમાં છે ને હજી કલર વાળી બી હતી, સેડ વાળી હતી, પિંક, થોડી ગ્રીન. આ પેલી પટ્ટી છે ને એમાં કેવું ચળકતું દેખાય એવું આખામાં હતું, પણ પછી પ્લેન જ રહી.
હા હા, ચલો જા, ઓકે, જા, અહીંયા ઊભી રહે. ચાલ, મેં બી અહીંયા જ છું. ચાલ, એવું શું ખચકાયા કરે? હે, તો આપી આવો. ચાલો, આપી આવો, આપી આવીએ પાછી. એવું તને લઈ આપી તો તારે કે તું મમ્માને બી કહીને તો કે જા જા કે એવું શું એ કર્યા કરે, તને શું એટલું પેલું થાય?
નહીં તો રૂહીને ગમતી.
ના શીખે ને એમ.
હવે કહેતી જાય પણ હમણાં એ ખબર નહીં.
ચાલો ત્યારે મેડમ તો thank you કહેવાથી રહ્યા, અમે રેડી થઈને નીકળ્યા છે. આજે તો Lalo movie જોવા બહુ વખાણ સાંભળ્યા છે, તો જોઈ જ આવીએ.
ઓ માસી, એમ તાત્કાલિક એફઆઈઆર ના થાય.
કા?
પેલા કાચી અરજી કરવી પડે.
કરતા વધારે દઈશ, પણ તમારે મારે ભેગું રહેવું પડશે.
હાલો, બોલો, ક્યાં લઈ જાવ પેલા?
દામોદર કુંડ લઈ લ્યો.
આમોકુંડ. હા, વરસાદમાં પાછું નવું પાણી ભરાય હો. અને ગિરનાર તો સાહેબ હિમાલય કરતાંય જૂનો હો, બહુ અલૌકિક જગ્યા. આજે જુઓ ને તમને એને મોજ કરાવું. હા, ભગવાન રાસ લેતા ને આ મંદિર હજી હે હમણાં.
52 વાર.
52, તમને નથી ખબર ને?
Movie પતી ગયું અને હવે ચાલ્યા ઘરે. અને મૂવીની વાત કરું તો જોરદાર હતું, સારું હતું, મને તો ગમ્યું, જોવાય. તો ચલો ગાઈસ, વ્લોગ પણ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, જય શ્રી કૃષ્ણ લખજો કોમેન્ટમાં, અને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય આપણી ચેનલને તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ચાલો મળ્યા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.